પોરબંદર જિલ્લામાં રોગચાળો વકર્યો હોય તેમ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને જમીન પર સારવાર આપવી પડી રહી છે. સિવાય ખાનગી હોસ્પિટલો પણ ભરચક જોવા મળે છે. ત્યારે પાલિકાએ ઊંઘ ઉડાડી દવાનો છંટકાવ અને ફોગિંગ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. પોરબંદર શહેરમાં વાયરલ રોગચાળો વકરતા ઘરે ઘરે શરદી, ઉધરસ, તાવના કેસથી ખાનગી અને સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. શહેરમાં મચ્છરજન્ય રોગચાળાના કારણે લોકોમાં ભય સાથે ચિંતાની લાગણી ફેલાઈ છે. શહેરમાં અગાઉ પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે રહેણાંક મકાનોમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા. આટલું જ નહીં, પારવાર ગંદકી પણ થઈ હતી. વરસાદ બાદ ભેજવાળું વાતાવરણ રહેતા વાયરલ અને મચ્છરજન્ય રોગચાળાએ માઝા મૂકી છે. શહેરમાં હાલમાં ઘરે ઘરે શરદી, ઉધરસ, તાવના કેસ જોવા મળી રહ્યા છે. તાવ, શરદી, ઉધરસના વાયરલ રોગચાળાએ માઝા મૂકી હોવાને કારણે ઘરે ઘરે આ કેસ જોવા મળતા સરકારી અને ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે. વળી વાયરલ રોગચાળાની ઝપટમાં પરિવારનો એક વ્યક્તિ આવે ત્યારબાદ અન્ય વ્યક્તિઓને પણ થાય છે. આટલું જ નહીં, ચારથી પાંચ દિવસની સારવાર બાદ વાયરલ રોગચાળાથી વ્યક્તિ સ્વસ્થ થાય છે. આથી લોકોના આરોગ્યને માઠી અસર થઈ રહી છે. સિવિલ હોસ્પિટલ ખાતે પણ સવારથી દર્દીઓની કતાર લાગે છે, જેમાં મોટાભાગના દર્દીઓ ઝાડા, ઉલટી, તાવ, શરદી સહિતના બીમારીના જોવા મળે છે. મેલ વોર્ડમાં બેડ ફૂલ થઈ જતા દર્દીઓને ફ્લોર બેડ એટલે કે જમીન પર બેડ પાથરી સારવાર આપવામાં આવી રહી છે. તો હોસ્પિટલની લોબીમાં પણ બેડ પાથરવાની નોબત આવી છે. બીજી તરફ ખાનગી હોસ્પિટલો પણ ભરચક જોવા મળે છે. શહેરમાં ગંદકીને કારણે મચ્છરનો ત્રાસ વધ્યો છે, જેને કારણે મચ્છરજન્ય રોગચાળો પણ વધ્યો છે. ત્યારે પાલિકાએ ફોગિંગ અને દવાનો છંટકાવ કરવો જોઈએ તેવી લોકોએ માંગ કરી છે. ઉપરાંત આરોગ્ય વિભાગ પણ ઊંઘ ઉડાડી નક્કર કામગીરી કરે અને રોગચાળાને વધતો અટકાવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અત્યારે આ જે વરસાદ વચમાં બહુ જ પડ્યો અને જે પૂર જેવી પરિસ્થિતિ હતી, એ પછી વાયરલ ફીવરના શરદી, ઉધરસ, ઝાડા, ઉલટીના કેસ વધી રહ્યા છે. તો જેથી દર્દીઓને બીજે ક્યાંય બહાર ન જવું પડે એટલે તેની ટ્રીટમેન્ટના ભાગરૂપે આપણી પાસે જે વ્યવસ્થા છે એ પ્રમાણે એનાથી દર્દી વધી જતા હોય, એના કારણે આપણે એને ફ્લોર બેડ આપીને પણ સારવાર કરીએ છીએ.
દરરોજ બે ટાઈમ નિયમિત સાફ સફાઈ કરવામાં આવે જ છે અને દર્દીઓ વધી જવાને કારણે ફ્લોર બેડ કરવામાં આવે છે. બાકી જનરલી આવી પરિસ્થિતિ ન હોય ત્યારે આપણે ફ્લોર બેડ કરવામાં નથી આવતા. જ્યારે આવા વાયરલ ફીવરના વધારે પડતા કેસ આવી જાય, વાયરલ ફીવર છે, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, ત્યારે દર્દી વધી જવાના કારણે એને બહાર ના જવું પડે અને એને ગવર્મેન્ટમાં વ્યવસ્થિત સારવાર મળી જાય તેના માટે ફ્લોર બેડ કરે. હા, પોરબંદરની જનતાને કહેવાનું છે કે તમે બને ત્યાં સુધી બહુ ભીડભાડવાળી જગ્યામાં જાઓમાં, બહારનું બને ત્યાં સુધી ખાવાનું એવોઇડ કરો અને કોલ્ડ ડ્રિંક્સ વગેરે છે પીવાના છે એ એવોઇડ કરો. કપડાં આખા પહેરો જેથી મચ્છર ન કરડે, કારણ કે હવે વરસાદ પછી મચ્છરનો પણ ઉપદ્રવ વધશે, તો આપણે સાવચેતી રૂપે આપણે મેલેરિયા કે વાયરલ ફીવર કંઈ ન થાય એના માટે આપણે સાવચેતી રૂપે ઘરનું ખાઈએ અને બહાર જવાનું ટાળીએ અને આખા કપડાં પહેરીએ.